મેં પૂરી કરી છે, એટલા માટે મેં કહ્યું એમ કે તમે આવો ત્યાં સુધી રાહ નથી જોઈ શકાતી જીવંત પ્રસારણને કારણે, પણ આવેલા સૌને નામજોગ યાદ કરી પેઢડિયા પરિવારનો ખૂબ સંનિષ્ઠ કાળજીપૂર્વકનો પ્રયત્ન રહેશે કે આવેલા સૌ મહેમાનો, સગા સંબંધીઓ, કુટુંબીજનો, પરિવારજનો ને યોગ્ય સત્કાર અને સ્વાગત કરી શકાય એવી કાળજીભરી યાદી તૈયાર કરી અને સૌને કથામંચ પર નિમંત્રવાનો પ્રયાસ થાય છે. તે છતાં ક્યાંય ભૂલ થઈ હોય તો ક્ષમા યાચીએ છીએ. ભાવેશભાઈ ભાવેશભાઈ સંખાવરા કાગદડીવાળા પણ કથામંચ પર પધારશે તેવી વિનંતી છે. આમ સૌને પેઢડિયા પરિવારના આંગણે આપણે બે હજાર ઓગણીસમાં પેઢડિયા પરિવારના જ આયોજનથી આજ વક્તાના વ્યાસાસને આજ પવિત્ર પ્રાંગણમાં શ્રીમદ્ ભાગવત જ્ઞાન યજ્ઞના માધ્યમથી એકત્રિત થયેલા મળેલા. ફરી પાંચ વર્ષ પછી ઠાકોરજીએ આ પરિવારને એવું કાંઈક યોગ આપ્યો, એવો સંયોગ આપ્યો. હા, એ સ્વજન ગુમાવવાનું ચોક્કસ સખત દુઃખ હોઈ શકે, પણ એમના જ સ્મરણાર્થે સૌ સાથે મળી સત્સંગને અને આપણી સૌની યાદોને આપણે સ્મરણીએ, આપણી યાદોને અને આપણા સંબંધોને મજબૂત મજબૂત કરીએ એવા એક ધ્યેય સાથે ગંગા સ્વરૂપ મંજુલાબેન, પરમ ભગવતી વિપુલભાઈ, અખંડ સૌભાગ્યવતી રીમાબેન અને એમના પરિવાર દ્વારા આ ફરી આજ પવિત્ર પ્રાંગણમાં વક્તા પૂજની ભાવેશ દાદાના વ્યાસાસને આ ફરી દ્વિતીય આયોજન શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું અને એના ચોથા દિવસના દ્વિતીય કથા સત્રે પધારેલા સૌનું ફરી સ્વાગત અને આભાર વ્યક્ત કરતા અહીં સ્વાગત વિધિ આપણી શરૂ રહેશે. થોડીવાર સંગીતના સથવારે સ્વાગતનો પણ આપણે સ્વીકાર કરતા કથાસત્ર વિરામે આપણે બધા જ ફરી આરતી સંપન્ન થાય ત્યાં સુધી સાક્ષી બનીએ. આવતીકાલનું પાંચમા દિવસનું પ્રથમ કથા સત્ર આપણું બરાબર સવારે નવ કલાકે પ્રારંભિત થશે. સૌ મહેમાનો અને પરિવારજનોને મોડામાં મોડા પોણા નવ કલાકે આઠ અને પિસ્તાલીસ મિનિટે આ કથા મંદિરમાં સ્થાન લઈ લેવાની વિનંતી કરીશ. ગંગા સ્વરૂપ મંજુલાબેન, વિપુલભાઈ, રીમાબેન એટલે કે મુખ્ય યજમાનના પાંચ પરિવારજનો કથામંચ પર આરતીના સહભાગી થશે, જ્યારે અન્ય પરિવારજનો કથામંચની સામે બિરાજતા ઠાકોરજીના પારણા પાસે. ફરી યાદી કરું કે જે કોઈ ભક્તોને હજુ પણ ઠાકોરજીનું પારણું ઝુલાવી દર્શન પૂજન કરવાનું બાકી રહેતું હોય એ એને માટે આવી શકે છે. એ દર્શન પૂજન કરી ઠાકોરજીનું પારણું ઝુલાવી અને પોતાનો ભક્તિભાવ વ્યક્ત કરી શકે છે. એવી યાદી સાથે આવો સત્કાર સાથે સંગીતના સથવારે આ સત્ર વિરામે ઉદ્ઘોષક શરદ વ્યાસ અમરેલીના અને પેઢડિયા પરિવારના સૌને જય મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.